જુઓ મિત્રો, આ મારો પહેલો જ વ્લોગ બનાવ્યો મેં, પહેલો જ પહેલી વાર આ વ્લોગ બનાવ્યો. જો હવે હું તમને એક ફૂલઝાડ બતાવું, ફૂલઝાડનો છોડ. આ છે ફૂલઝાડ છે, જુઓ, જાસૂદ, આ જાસૂદ આ ફૂલઝાડનું નામ છે. આ કોઈ દી હુકાય જ નહીં. આ ચોમાસું, શિયાળો, ઉનાળો કોઈ દી હુકાય નહીં આ જાસૂદ. જો આ ખાલી ઉનાળામાં અને શિયાળામાં અને પાણી ન પાવ તોય હાલે, તોય આ લીલું જ રહે. જુઓ, અને ખાલી ચોમાસામાં વરસાદનું પાણી પીવે આ, તો આ હુકાય નહીં. જુઓ બીજો બતાવું તમને. જુઓ, આ એ જાસૂદ છે. એક આ છોડ જાસૂદનો છે, પછી એક આ છોડ જુઓ, આ એ જાસૂદનો છોડ છે. આ ખાલી વરસાદનું પાણી, ચોમાસામાં વરસાદ આવે ને ત્યારે જ ખાલી પાણી પીવે, તોય આ હુકાય નહીં, કોઈ દી હુકાય જ નહીં. આ ખાલી ઉનાળામાં અને શિયાળામાં તો આને પાણી ન પાવ તોય ન હુકાય, તોય લીલું જ રહે. આ જુઓ, આ હુકાય નહીં. એટલે આ મેં પહેલો જ વ્લોગ બનાવ્યો છે અને આ પહેલો વ્લોગ, આ ચેનલ મારી છે. આમાં અવનવા જોક્સના વીડિયો પણ આવશે. એટલે આ ચેનલને B R music ચેનલનું ચેનલનું નામ છે B.R. music. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. જો આ મેં પહેલો જ વીડિયો બનાવ્યો છે વ્લોગનો વ્લોગનો જોક્સના તો ઘણા વીડિયો બનાવ્યા છે, લગભગ એંશીના આસપાસ એંશી જોક્સના વીડિયો બનાવ્યા છે. એટલે આ સબસ્ક્રાઈબ કરો આ ચેનલને, લાઈક કરો, શેર કરો. જો આ જાસૂદ હુકાય નહીં, ઉનાળામાં શિયાળામાં પાણી ન પાવતો હોય, ચોમાસાનું વરસાદનું પાણી પીવે તોય આ લીલું રહે, આખું વરસ લીલું રહે આમને આમ. જુઓ, હાલો, જય અલખધણી.